ઉપલેટા સમસ્ત સિપાઈ જમાત અને સમસ્ત સિપાઈ જમાત સોશિયલ ગ્રુપ દ્વારા ડે ક્રિકેટ ટુર્નામેન્ટ મેચ પૂર્ણ કરવામાં આવ્યો. વિજેતા ટીમ તાજ ઇલેવન રાજકોટને ટ્રોફી અને ચેક દ્વારા ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરાના હસ્તે વિજેતા ટીમને સન્માનિત કરવામાં આવ્યું. આ ફાઇનલ મેચમાં ઉપલેટાના પૂર્વ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયા, સાદાત ઇકરામ, નગરપાલિકાના સદસ્યો, સ્કૂલના સાહેબ અને વકીલો ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટા સમસ્ત સિપાઈ જમાત ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજકોટ, પોરબંદર, ભાવનગર અને અમરેલી જેવી ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટમાં ઉપલેટા શહેરની જનતા હાજર રહીને મેચનો આનંદ ઉઠાવ્યો હતો. સાથે આયોજકો દ્વારા સારો સહયોગ મળેલ. આ મેચ મેચને દિવસ રાત મહેનત કરી સફળ બનાવવા ઉપલેટા સમસ્ત સિપાઈ જમાત સોશિયલ ગ્રુપને પ્રમુખ આસિફ ખોખર દ્વારા બિરદાવવામાં આવ્યું. રનર ટીમને man of the match, best bowler, best batsman trophy આપવામાં આવેલ. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
ખોખર, સમસ્ત સિપાઈ જમાત પ્રમુખ. આજરોજ સિપાઈ સમાજ દ્વારા ડે ટુના ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોશિયલ ગ્રુપ આયોજક છે અને આ આયોજન બહુ સરસ રીતે અમે પૂરું કર્યું છે કર્યું છે અને આવી રીતે બીજા કાર્યક્રમને અમે કરી એવી આશા રાખી છીએ આશા રાખી છીએ સમાજ સિપાહીના સભ્યોથી. અને આજરોજ જે ટીમ, સોશિયલ ગ્રુપની ટીમે જે કામગીરી કરી છે, ખરેખર અ, બહુ પ્રોત્સાહિત કરવા જેવી છે. અને આજે જે ક્રિકેટનું ફાઇનલ હતું, જે આપણા પ્રમુખ, ઉપલેટાના પ્રમુખ વર્ષાબેન ગજેરાના દ્વારા પ્રમુખને હાથે હાથે ટ્રોફી દેવામાં આવી અને આ સ્ટેજ ઉપર ઘણા સભ્ય સભ્યો અને ઘણા ઉપસ્થિત અ, નામચીન માણસો, નામચીન લોકો ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમ બહુ સરસ.
વાલેકુમ. મારું નામ કુરેશી ફખરુદ્દીન અબ્દુલ સત્તાર. હું સિપાહી સમાજ ટ્રસ્ટ ગુજરાતનો ટ્રસ્ટી છું અને સિપાહી સમાજ ઉપલેટા દ્વારા, સમસ્ત સિપાહી સમાજ ઉપલેટા દ્વારા મને આમંત્રિત કરવામાં આવેલો હતો અને એના આમંત્રણને માન આપી હું અહીંયા ઉપસ્થિત થયો છું. અત્યારે આ સમસ્ત સિપાહી ઉપલેટા દ્વારા એક ક્રિકેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. એ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા પાછળનું કારણ કે આ લોકોએ, આ સમાજે ઉપલેટામાં વસતા ગરીબ અ, સિપાહી સિપાહી લોકો માટે અ, મેડિકલની સહાય મળે એના માટે એક આ- એક યોજના શરૂ કરી છે ને એના લાભાર્થ માટે આ ક્રિકેટનું આયોજન કરેલું હતું. સમાજ ગુજ- સમસ્ત ગુજરાત લેવલનું આયોજન હતું. સરસ મજાનું, ખૂબ સુંદર આયોજન રહ્યું. બે દિવસ આ આ આયોજન ચાલેલું અને એ આયોજનમાં લગભગ આઠ ટીમોએ ભાગ લીધેલો હતો અને સરસ મજાનું સુંદર આયોજન કરવા બદલ હું સિપાહી સમાજ, આપણે સમસ્ત સિપાહી સમાજ ઉપલેટાને અભિનંદન પાઠવું છું અને આવી જ રીતના એ સિપાહી સમાજના યુવાઓનો અ, આપણે ઉત્સાહ વધારતા રહીએ એવા પ્રયત્ન કરતા રહીએ એવી હું અપેક્ષા રાખું છું.